એક દુઃખદ સમાચાર, ગુજરાતના જાણીતા વરિષ્ઠ પત્રકાર, ઉત્કૃષ્ટ રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલનું નિધન થઈ ગયું. મૂળ અમરેલીના રાજુલાના વતની દિલીપભાઈ ગોહિલનું શુક્રવારે રાત્રે સાડા નવ વાગે જામનગરમાં ટૂંકી બીમારીથી અવસાન થયું. પોતાના વતન રાજુલામાં દિલીપભાઈ ગોહિલના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. રાજુલાના આહિર સમાજમાં જન્મેલા દિલીપભાઈ ગોહિલ દરેક મુદ્દાનો ઊંડો અભ્યાસ, જબરદસ્ત વાંચન, મક્કમતા સાથે પોતાની દરેક વાત મૂકતા. સાથે જ પત્રકારત્વ જગતમાં લાંબી કારકિર્દી, જબરદસ્ત રાજકીય વિશ્લેષણનું હુનર ધરાવતા, સમાજને ઉપયોગી થાય તેવા કાર્યો કરવા પ્રામાણિકતાથી પત્રકારત્વની ઓળખ ધરાવતા એવા દિલીપભાઈ ગોહિલના અવસાનથી સામાજિક અને પત્રકારત્વ જગતને મોટી ખોટ પડી છે. નાનપણથી કોલેજ સુધી દિલીપભાઈએ ભાવનગરમાં અભ્યાસ કર્યો. વર્ષ ઓગણીસો સિત્યાસી અઠ્યાસીમાં દિલીપભાઈએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી પત્રકારત્વનો અભ્યાસ કર્યો. પત્રકારત્વના અભ્યાસમાં તેઓ ટોપ પર રહ્યા. પત્રકારત્વમાં અભ્યાસની સાથે પ્રાદેશિક અખબાર જનસત્તા સમાચાર પત્ર રાજકોટમાં તેમણે ટ્રેનિંગ લીધી. ગુજરાતી ઇન્ડિયા ટુડેના તેઓ કોપી એડિટર રહ્યા. સાથે ચિત્રલેખા, અભિયાન મેગેઝિનમાં પણ તેમણે કામ કર્યું. સમકાલીનમાં હસમુખ ગાંધી સાથે તેમણે પત્રકારત્વ કર્યું. એટલું જ નહીં, હૈદરાબાદમાં ગુજરાતી ચેનલ ઈટીવી ગુજરાતીમાં તેમણે કામ કર્યું. કચ્છમાં આવેલા ભૂકંપ સમયે રેડિફ ડોટ કોમ સમયે પત્રકારત્વ કર્યું. ગુજરાતી પ્રાદેશિક ન્યૂઝ ચેનલમાં કામ કરવાની સાથે દિલીપભાઈએ લિયોનાર્ડો દ વિન્ચી, ટેસ્લાનું ગુજરાતમાં અનુવાદ પણ કર્યું. છેલ્લા કેટલાક વર્ષોથી દિલીપભાઈ અલગ અલગ ગુજરાતી પ્રાદેશિક ચેનલ્સમાં અલગ અલગ મુદ્દાઓ પર વરિષ્ઠ વિશ્લેષક તરીકે મક્કમતા સાથે પોતાનો અભિપ્રાય રજૂ કરતા રહ્યા છે. ખાસ કરીને ગુજરાતના રાજકારણને ખૂબ જ સારું અને ઊંડું જ્ઞાન ધરાવતા એવા દિલીપભાઈએ પોતાની કારકિર્દી દરમિયાન અનેક નવા પત્રકારોને પણ તૈયાર કર્યા. અમદાવાદ, મુંબઈ, દિલ્હી, રાજકોટ સહિતના શહેરોમાં કરેલા કાર્યથી મળેલા દિલીપભાઈ ગોહિલના અનુભવો અને ગુણોએ અનેક નવા પત્રકારોને દિશા બતાવી છે. પત્રકારત્વ અને સમાજમાં દિલીપભાઈની ઉત્કૃષ્ટ ભૂમિકાને એબીપી અસ્મિતાની સલામ છે. પત્રકાર પરમાત્મા તેમની આત્માને શાંતિ આપે અને અચાનક આવી પડેલી દુઃખની ઘડીએ સહન કરવાની તેમના પરિવારને પ્રભુ શક્તિ આપે. પત્રકારત્વના વિરલ વ્યક્તિત્વ એવા દિલીપભાઈને એબીપી અસ્મિતાની સમગ્ર ટીમ તરફથી શ્રદ્ધાંજલિ. દિલીપભાઈ ગોહિલ ઘણી વખત તમે ટીવી ચેનલ્સમાં રાજકીય વિશ્લેષક તરીકે જોયા હશે દિલીપભાઈને. મારી સાથે અમારા એડિટર રોનકભાઈ જોડાઈ ગયા છે. જી રોનક.
ધ્વનિ, ગુજરાતી પત્રકારો માટે એક મોટી ખોટ હશે અને એટલા માટે કે અનેક પત્રકારોના તે રાહબર હતા. હું પણ જ્યારે આપણી ડિબેટમાં એ જોડાતા હતા ABP અસ્મિતાના કોઈ પણ કાર્યક્રમની અંદર, ખાસ કરીને જ્યારે ચૂંટણીલક્ષી કાર્યક્રમ હોય, મેં અનેક વાર ઓફ કેમેરા પણ તેમની સાથે લાંબો સંવાદ કર્યો હશે અને એ એ વ્યક્તિ હતા કે હું પણ એમની સાથે સંવાદ કરતો હોય અને ક્યાંક મારી વાતમાં પણ કોઈ ક્ષતિ હોય તો એમને હરહંમેશ સુધારી હશે. એ વ્યક્તિ હતા કે જે તમામ મુદ્દાઓને સકારાત્મક રીતે ધ્યાનમાં લઈ એનું વિશ્લેષણ કરતા હતા. માત્ર ગુજરાતનું ઇલેક્શન કે ગુજરાતી મુદ્દા જ નહીં, પરંતુ દેશનું જે કોઈ પણ પ્રદેશનું ઇલેક્શન હોય, કોઈ પણ મુદ્દો હોય, તેમનો જબરદસ્ત અભ્યાસ હોતો હતો અને એક નૈસર્ગિક વ્યક્તા પણ હતા. જ્યારે તેમની સાથે આપણે વાત કરીએ તો એ અનુભૂતિ થતી હતી. ક્યારે પણ કોઈ પણ ચેનલની ડિબેટમાં આવ્યા છે, ABP Asmita કે કોઈ પણ જગ્યાએ, એમને એમની વાત, એમનો અભ્યાસ, એમનું વિશ્લેષણ તટસ્થતાના ભાવ સાથે, પ્રમાણિકતાના ભાવ સાથે સ્પષ્ટ રીતે મૂક્યું હતું. બહુ ઓછા શબ્દો બોલતા હતા, પરંતુ એમના શબ્દોમાં એક ડેપ્થ હોતી હતી, એક ઊંડાણ હોતું હતું અને સ્વાભાવિક રીતે જ એ ઊંડાણ મેં મહેસૂસ કર્યું છે જ્યારે જ્યારે હું તો બોલીશમાં પણ જોડાયા છે. છેલ્લે હું તો બોલીશના એક હજાર કાર્યક્રમ પૂરા થયા હતા અને રાજકોટમાં જ્યારે કાર્યક્રમ કર્યો હતો ત્યારે મારી તેમની સાથે મુલાકાત થઈ હતી. મેં એમને સવાલ પણ પૂછ્યો હતો અને ત્યારબાદ કાર્યક્રમ પૂરો થયા બાદ પણ તેમની સાથે મેં ચર્ચા કરેલી અને તેમને પણ અનેક સૂચનો પણ કર્યા હતા કે કોઈ પણ પોલિટિકલ કાર્ય ડિબેટનો કાર્યક્રમ હોય, કોઈ પણ પોલિટિકલ મુદ્દે ડિબેટ થતી હોય તો કયા કયા મુદ્દાને સવિશેષ આવરવા જોઈએ. ધ્વનિ રોનકના જેવા અનેક લોકો હશે જેમને હરહંમેશ દિલીપભાઈ યાદ રહેશે અને જ્યારે જ્યારે કોઈ પણ પોલિટિકલ વિશ્લેષણ કરતા હશું, દિલ દિમાગમાં દિલીપભાઈનો ચહેરો ચોક્કસથી અંકિત થયેલો રહેશે.
ચોક્કસ. દિલીપભાઈ ગોહિલ એક એવા રાજકીય વિશ્લેષક રહ્યા છે કે જેમ જેમણે તટસ્થતાથી અને જે સાચું છે એ બોલવામાં ક્યારેય તેમણે પીછેહટ નથી કરી. ઘણી વખત તમે ન્યૂઝ ચેનલ્સમાં ડિબેટમાં દિલીપભાઈને જોયા હશે, સાંભળ્યા હશે, ખૂબ જ ટુ the point બોલે, સાચું અને તટસ્થ બોલે.